હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓની ફેવરેટ સેવ ખમણીમાં ખવાતી સ્પેશિયલ greenchutney. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો સ્ટાર્ટ કરીએ. તેના માટે અહીંયા આપણે એક મિક્સી જાર લઈશું, તેમાં અડધો કપ જેટલી કોથમીર ડંઠલ સહિત લઈશું. આપણે પાંદડા અને ડંઠલ બંને લેવાનું છે. પાંચ નંગ જેટલા આપણે તીખા મરચાં લઈશું. આ ચટણીમાં તીખો સ્વાદ ખૂબ સરસ લાગે છે, તો મરચાં થોડાક વધુ લઈશું. બસ તેને ડંઠલ કટ કરીશું. મરચાંને આપણે રફલી કટ કરી લઈશું. દરેક ગુજરાતીઓનું ફેવરેટ ફરસાણ એટલે સેવ ખમણી. તો તે સેવ ખમણીનો વીડિયો મારી ચેનલ પર છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો અહીંયા આપણે બધા જ મરચાં કટ કરી લીધા છે. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી ખાંડ નાખીશું અને એક ચમચી જેટલો આપણે આમાં લીંબુનો રસ નીચોવીશું. ત્રણથી ચાર પીસ આપણે અહીંયા ખમણના નાખીશું, તેનાથી ખૂબ સરસ ટેક્સચર આવે છે આપણી ચટણીમાં. તમે આની જગ્યાએ સિંગદાણાનો પણ યુઝ કરી શકો છો. વન ફોર્થ કપ પાણી નાખીશું. પાણી આપણે બહુ વધુ નથી નાખવાનું ને મિક્સી જારમાં આપણે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ પરફેક્ટ બની છે. આ ચટણીને તમે ગાંઠિયા, ખમણ, સેવખમણી કોઈ પણ સાથે ખાઈ શકો છો. ચટણીને આપણે એક બોલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.